નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાત પોલીસ દ્વારા એક ઓનલાઈન રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં ચાર યુવતી અને છ યુવકોને પકડી લેવામાં આવ્યા છે. ઓનલાઈન ચાલી રહેલી આ ધંધાનો પોલીસ દ્વારા ખાનગી રાહે બાતમી મળતા એનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જગ્યા પકડી અને એ જગ્યાએ પોલીસ દ્વારા છાપો મારવામાં આવ્યો હતો. જ્યારે પોલીસને ખબર પડતા જ પોલીસ દ્વારા હોટલ શગુન રેસિડેન્સી અને અર્થ કોમ્પ્લેક્સમાં જ્યારે છાપો માર્યો હતો ત્યારે કામ ચાલી રહ્યું હતું, જેમાં ચાર યુવતીઓ અને છ દલાલોને પકડી પાડવામાં આવ્યા હતા, જેમાં છ દલાલો અને એક એક્ટિવા સહિત કુલ 93,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સાથે અન્ય ઘણા બધા પણ દેહ વિક્રય કરતા સાધનોનો પણ સમાવેશ થઈ રહ્યો છે, પણ જે હું અત્યારે બોલી શકું તેમ નથી. એટલા માટે થઈને પોલીસ દ્વારા ઘણી બધી એવી વસ્તુઓ ત્યાંથી લેવામાં આવી છે કે જેનો ઉપયોગ આ કાર્ય માટે થઈ રહ્યો હોય. પોલીસને આ ખાનગી રાહની બાતમી મળતા જ આ લોકો ભાગવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને પકડી લેવામાં આવ્યા છે. આ લોકોને જ્યારે ગ્રાહક કોન્ટેક્ટ કરતા ત્યારે વોટ્સએપ દ્વારા તેને ફોટો મોકલવામાં આવતો અને એકવારથી લઈને એમને આખી રાત સુધીનો કોન્ટ્રાક્ટ ફાઇનલ કરતા હતા અને એ પ્રમાણે એની પાસેથી પૈસા ઉઘરાવી અને કામ આગળ કરતા હતા. મિત્રો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે જ પ્રથમ વખત આપણી ચેનલ પર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી આપજો.